રાજકોટમાં સુરક્ષા વ્યવસ્થા વધારવા સતત બીજા દિવસે વ્યાપક ચેકિંગ અભિયાન ચલાવવામાં આવ્યું. રાજકોટ રેલવે સ્ટેશન પર પોલીસે સઘન તપાસ હાથ ધરી મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરી. પોલીસની વિશેષ ટીમ, ડોગ સ્કોડનો પણ સમાવેશ થાય છે. સ્ટેશનના પ્લેટફોર્મ, વેઇટિંગ હોલ, પાર્કિંગ વિસ્તાર, આસપાસના વાહનોમાં લાવારિસ બેગ અને સામાનની ઝીણવટભરી તપાસ થઈ રહી છે. આ અભિયાનમાં bomb detection team, anti robotic team પણ તપાસ કરી રહી છે.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ રાજકોટ શહેરમાં અલગ અલગ જે ભીડભાડવાળા વિસ્તારો છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ગઈકાલે રાતે પણ રાજકોટ રેલવે સ્ટેશન, રાજકોટ જે બસ સ્ટેન્ડ છે, આ તમામ જે ભીડભાડવાળી જગ્યાઓ છે ત્યાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અત્યારે ફરી એક વખત આ પ્રકારે ડોગ સ્ક્વોડ સાથેનું જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. જે પણ વાહનો ખાસ તો જે પાર્ક કરેલા હોય છે, અજાણ્યા વાહનો હોય છે, આ તમામ વાહનોનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જે લાવારીસ બેગ કે થેલા મળી આવે છે અથવા તો એ પ્રકારના કોઈ બોક્સ મળી આવે છે તો તેનું પણ ડોગ સ્ક્વોડ મારફતે અત્યારે પોલીસ દ્વારા જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ શહેરના અલગ અલગ, કેમ કે જે રીતના દિલ્હીની અંદર જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની ત્યારબાદ જે ગાંધીનગરથી ત્રણ જેટલા આતંકીઓ છે તે એટીએસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા અને હવે ગુજરાત પણ એલર્ટ ઉપર છે ને તેને લઈને સમગ્ર રાજ્યની અંદર જે મેટ્રો સિટી છે, જે મેગા સિટી છે, ત્યાં તમામ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે ને રાજકોટમાં પણ જે રેલવે સ્ટેશન છે કે જ્યાં મોટી સંખ્યામાં મુસાફરો છે તે અવર જવર કરતા હોય છે, ત્યાં અત્યારે જે ડોગ સ્ક્વોડ સહિતની જે ટીમો છે અલગ અલગ તેમના દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ શહેરના આ ઉપરાંત જે રાજકોટ એસટી બસ સ્ટેન્ડ છે કે જ્યાં પણ મોટી સંખ્યામાં મુસાફરો છે તે અવર જવર કરતા હોય છે, ત્યાં તમામ જગ્યાઓ ઉપર જે આ પ્રકારે ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને જે વેઇટિંગ રૂમ હોય તે તમામ જગ્યાએ અત્યારે પોલીસ દ્વારા આ પ્રકારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ શહેરના અલગ અલગ જે વિસ્તારો છે ત્યાં આ પ્રકારે કે જ્યાં ભીડભાડ વધુ જોવા મળતી હોય છે ત્યાં આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ડોગ સ્ક્વોડ, એસઓજી સહિતની અલગ અલગ ટીમો છે તેમના દ્વારા આ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.